સાબરકાંઠાના ઈડરના કાનપુર પ્રાથમિક શાળામાં શિક્ષક વિરુદ્ધ વિદ્યાર્થીઓ અને વાલીઓનો ઉગ્ર વિરોધ. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કાનપુર ગામની પ્રાથમિક શાળામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં શાળાના શિક્ષક વિરુદ્ધ વિદ્યાર્થીઓ અને વાલીઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, કાનપુર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવતા એક શિક્ષક પર વાલીઓ સાથે અવારનવાર ઉદ્ધતાઈભર્યું વર્તન કરવાનો અને શિક્ષણ કાર્ય યોગ્ય રીતે ન કરાવવાનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો છે. વિરોધ કરી રહેલા વાલીઓ અને વિદ્યાર્થીઓએ જણાવ્યું કે આ શિક્ષક અગાઉ દારૂના નશામાં પણ વિદ્યાર્થીઓ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી ચૂક્યો છે. એટલું જ નહીં, શાળાના કમ્પાઉન્ડમાં લાગેલા સીસીટીવી કેમેરાને પણ તેમણે નુકસાન પહોંચાડ્યા હોવાનું સામે આવ્યું છે. ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા 160થી વધુ વિદ્યાર્થીઓ આ શિક્ષક સામે વિરોધ નોંધાવ્યો છે. વિદ્યાર્થીઓએ વર્ગખંડમાં બેસવાનો ઇનકાર કરી શાળાના મેદાનમાં બેસી વાલીઓ સાથે પોતાનો વિરોધ યથાવત રાખ્યો છે. આ ગંભીર મામલે તાલુકા શિક્ષણ અધિકારી, એસએમસીના સભ્યો અને વાલીઓ વચ્ચે પ્રાથમિક શાળામાં એક બેઠક યોજવામાં આવી. આ બેઠકમાં શિક્ષક વિરુદ્ધ કરવામાં આવેલા આરોપો અને વિદ્યાર્થીઓ તથા વાલીઓની રજૂઆતો પર ગંભીરતાથી ચર્ચા કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાથી શિક્ષણ જગતમાં ખળભળાટ મચ્યો છે. શાળાનું શિક્ષણનું વાતાવરણ સુધરે અને વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ મળે તે માટે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાય તેવી માંગણી ઉઠી રહી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.